ડાંગના કાકરદા ગામમાં આવેલું માયાદેવીનું મંદિર ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર છે. સ્થાનિક ભક્તો સહિત આસપાસના વિસ્તારોમાં પણ ભક્તો અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે આવતા હોય છે. આ મંદિરની પાછળ ખળખળ વહેતી પૂર્ણા નદી પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. હાલ ઉનાળાની સિઝનમાં ઘણા લોકો માયાદેવીના દર્શન સાથે રામેશ્વર મહાદેવના દર્શન કરવા માટે આવે છે. સાથે અહીં પ્રી વેડિંગ શૂટ પણ થાય છે.
જ્યાં એ મેન સ્થાનક છે, માયાદેવીની ગુફા છે, ત્યાં આવીને એમણે સ્થાન ધારણ કર્યું હતું. અને ચિન્નાઈ માટીની જે માટીની એકચ્યુઅલી મૂર્તિ જેવી છે, એ મૂર્તિ તરીકે એમણે સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્યાં છે માયાદેવી માતાજી છે, કાજલ માતા છે, જલદેવી માતા છે, એમ અલગ અલગ સ્વરૂપ ધારણ કર્યા છે.
અમને આ લોકેશન ખૂબ ગમે છે. અમે કેટલી વાર આવ્યા બધા મહેમાનો લઈને, બધાને મજા આવેલી છે. ને અહીંયા ઉપર છે ને શંકર ભગવાનનું મંદિર છે ને અહીંયા માયાદેવીનું મંદિર છે. ને અહીંયા ચોમાસામાં ફરવાની બહુ જ મજા આવે છે એમ.